વાસદ મહી નદીમાં ગેરકાયદેસર રેતી ખનન પર ફ્લાઇંગ સ્ક્વોડનો સપાટો. આણંદ જિલ્લાના વાસદ નજીક મહી નદીના પટમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા બેફામ અને ગેરકાયદેસર રેતી ખનન પર વડોદરા અને પંચમહાલની ફ્લાઇંગ સ્ક્વોડે આકસ્મિક દરોડો પાડી સપાટો બોલાવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ ખનન પ્રવૃત્તિમાં કરોડો રૂપિયાના વાહનો અને મશીનરીનો ઉપયોગ થતો હતો. સ્થાનિક આણંદ ખાણ ખનીજ વિભાગ આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવામાં નિષ્ફળ સાબિત થયો હોવાથી આ બહારની સ્ક્વોડે કાર્યવાહી કરવી પડી હતી. ફ્લાઇંગ સ્ક્વોડે કરેલી આ મોટી કાર્યવાહી દરમિયાન સ્થળ પરથી કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ટીમે ગેરકાયદેસર ખનન માટે ઉપયોગમાં લેવાતા ત્રણ હિટાચી મશીન અને પાંચ ડમ્પરો સહિત કુલ આઠ વાહનો જપ્ત કર્યા હતા.